વર્સેટાઇલ સિંગર મણિરાજ બારોટને હંમેશા તેમના ફેમસ ગીત સનેડોના કારણે યાદ કરવામાં આવે છે. મિત્રો, એક ગુજરાતી કહેવત છે ને કે મોરના ઈંડાને ચિતરવા ન પડે. આ પ્રમાણે હવે મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટ પણ પિતાના પગલે પગલે જ ચાલી રહી છે. રાજલ બારોટે ગુજરાતી સિંગર્સ અને એક્ટર વિક્રમ ઠાકોર, jignesh kaviraj, ગીતા રબારી, કિંજલ દવે, ગમન સંથલ, નીતિન બારોટ અને અન્ય જોડે પણ જોડી બનાવી છે. રાજલ બારોટ તેના સ્ટેજ પરફોર્મન્સ માટે જાણીતા છે. સાથે તેમણે ઘાયલ બેવફા અને આયો કોરોના આયો જેવા સુપરહિટ ગીત પણ આપ્યા છે. મિત્રો, જ્યારે તે 7 વર્ષની હતી ત્યારે તેની માતા જશોદાબેનનું અવસાન થયું હતું અને 13 વર્ષની વયે તેમણે પિતાને ગુમાવ્યા હતા. પિતાના મોત પછી થોડી નાણાકીય અછત સર્જાઈ હતી, જેના કારણે તેમણે ગાવાનું શરૂ કર્યું હતું. આ ઉપરાંત તેઓ પોતાના પિતાની કલાકારીને પણ આગળ લાવવા ઈચ્છતા હતા. વર્ષ 2006માં તેમણે ગાવા માટે 200 રૂપિયા મળતા હતા. પિતાના મોત પછી તેમણે ગાવાનું ચાલુ જ રાખ્યું અને સફળતા મળતી ગઈ. ઉત્તર ગુજરાતનું નામ આવતા જ સૌથી પહેલાં મણિરાજ બારોટની યાદ આવી જાય છે. મણિરાજ બારોટ ગુજરાતી લોકસંગીતનું ઘરેણું હતા અને તેમનો આ અમૂલ્ય વારસો તેમની દીકરી રાજલ બારોટને મળ્યો છે. રાજલ બારોટના જેટલા પણ વખાણ કરીએ એટલા ઓછા છે, કારણ કે મણિરાજ બારોટે જ્યારે આ દુનિયામાંથી વિદાય લીધી ત્યારે ફૂલ જેવી ચાર ચાર દીકરી નોંધારી બની ગઈ હતી. દુઃખના ડુંગર આવ્યા છતાં મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટે પિતા ધર્મ નિભાવીને પોતાની બહેનોના ધામધૂમથી લગ્ન કરાવ્યા હતા. રાજલ બારોટે સંગીતની દુનિયામાં પોતાના પિતાની જેમ જ લોકચાહના મેળવી અને સફળતાના શિખર સર કર્યા. તમને જાણીને આનંદ થશે કે રાજલ બારોટે પોતાની તમામ જવાબદારી પૂર્ણ કર્યા બાદ પોતાના જીવનની એક નવી શરૂઆત કરી છે. ખુશીની વાત એ છે કે રાજલ બારોટ સગાઈના બંધને બંધાયા છે. પરિવાર તેમજ સ્વજનો અને લોકપ્રિય કલાકારોની હાજરીમાં રાજલ બારોટની શ્રીફળ વિધિ યોજવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે રાજલ બારોટના થનાર પતિ કોઈ લોકપ્રિય ગાયક, કલાકાર કે અભિનેતા નથી. રાજલ બારોટે અલ્પેશ બાંભણિયા સાથે સગાઈના બંધને બંધાઈને પોતાના જીવનની એક નવી શરૂઆત કરી છે. આ સગાઈની ખાસ તસવીરો સોશિયલ મીડિયામાં પર શેર કરવામાં આવી હતી. આ ખાસ તસવીરોમાં જોઈ શકાય છે કે રાજલ બારોટ અને અલ્પેશ બાંભણિયાની જોડી ખૂબ જ સુંદર લાગી રહી છે. રાજલ બારોટની સગાઈમાં તેમની ખાસ મિત્ર ગીતાબેન રબારી અને કિંજલ દવે સહપરિવાર સાથે હાજરી આપી હતી. તેમજ લોકપ્રિય કલાકારો તેમજ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજલ બારોટની સગાઈ પ્રસંગે ચારેય બહેનો વચ્ચે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા, કારણ કે રાજલ બારોટે પોતાની ત્રણેય બહેનોને સુખી જીવનની ભેટ આપીને અંતે પોતાના ખુશહાલ જીવનની શરૂઆત કરી હતી અને પિતાની કમીને પૂર્ણ કરી છે. ખરેખર રાજલ બારોટના જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. એક બહેન, ભાઈ અને માતા પિતાની કમી પૂરી કરી છે.